મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. સાથે અમે પહોંચી ગયા છીએ મિની બ્લોકમાં. તો અમે છે ને માંડવી વીણી છે. જય શ્રી રામ. માંડવી વીણી છે. માંડવી એવી તૂટી છે, બાકીની એવી. અને અમે વીડી ઘર મજૂર ચડતા નથી અને ઘર મેળે ઘર મેળે ત્રણ ચાર જણા માંડવી વીણી છે. માંડવી વીણવા બન્યા રહેજો. રામ રામ, બધા કેમ છો? મજામાં? મજામાં જ રહેજો, વિડીયો જોતા રહેજો, કોમેન્ટ, લાઈક, શેર કરતા રહેજો. માંડવી વીણી છે અમે. બહુ ખૈરી છે માંડવી. પવન એવો જોરદાર છે. કરે કાલે જામજોધપુરમાં પડ્યો. અમારે તો જો કે નથી, છાંટા આવ્યા હતા કાલે. ના, ચા નથી, તું પી લે. બેનને દેજે, જા.
Tecnologia.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા માટે. અમારે સીતાબેન ને દ્રષ્ટિબેન ને મોઢા હંતાડીને જો જમી રહ્યા છે. શું છે જમવાનું? બટેટાનું શાક છે, પછી રોટલી છે, ડુંગળી છે, રોટલો આ બાજુ આવવા દ્યો, અને આથણું છે, એ થોડુંક ઓમણું પડ્યું છે. તો ચાલો, તમે પણ જમી લેજો. મેં જમવા બેસી ગયા છીએ. રાત સાંજનું વારું પાણી કરી લઈએ. Okay, bye bye. Like કરજો, વિડીયોને શેર કરજો અને નવા હોય તે સબસ્ક્રાઈબ કરજો. ઓકે, નવા હોય તે સબસ્ક્રાઈબ કરે અને વિડીયો જોતા રહેજો. Okay, bye bye, see you, tata, good night.